વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મંજુસરકમાં આવેલી પ્લાસ્ટિકની વસ્તુઓ બનાવતી કંપનીમાં આજે સવારે કોઈ કારણોસર આગ લાગી હતી. કંપનીમાં મોટી માત્રામાં પ્લાસ્ટિક સામગ્રીનો સંગ્રહ કરવામાં આવ્યો હતો અને આગે હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. ભીષણ આગનો ધુમાડો આકાશમાં દૂર સુધી ઉડતો જોવા મળતા લોકો કંપનીમાં ભેગા થઈ ગયા હતા. જો કે, આગની જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડ તાત્કાલિક ત્યાંથી રવાના થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડની વિવિધ ટીમોના ફાયર ફાઇટર સતત પાણીનો છંટકાવ કરીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ કંપનીમાં પડેલા પ્લાસ્ટિક સામગ્રીને કારણે આગ વધુને વધુ વિકરાળ બની રહી છે અને આગને કાબૂમાં લેવા માટે ભારે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હાલમાં જાણી શકાયું નથી. આગ લાગતા જ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ તાત્કાલિક બહાર દોડી ગયા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે, નોંધપાત્ર નુકસાન થયું હોવાનો અંદાજ છે.
અમારી સાથે જોડાયેલા રહો. ACB news Gujarati YouTube ચેનલને લાઇક, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને નવી અપડેટ્સ માટે બેલ આઇકોન દબાવો.